નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 23 નવેમ્બર 2024ને શનિવારના રોજ મિત્રો આજે ડુંગળીની આ હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો. ડૂમની સામે જે ઉતરેલી છે, પટ્ટામાં જે આપણે બ્લોકમાં ઉતરતી હતી પહેલાં, એ જગ્યાએ આજે હરાજીનું કામકાજ હાલવાનું છે. તેમજ ગઈકાલે હરાજીનું મિત્રો વાત કરી તો જૂની જે પડતર માલ હતો જૂના વેબ્રિજ તરફ, ત્યાં હરાજી લેવાઈ ગઈ છે અને નવી જે આવક થઈ છે જેમાં 10 અને 9 9 10 નંબરના છાપરાની આગળ ત્યાં હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે ને અડધું અહીંયા આપ જોઈ શકો છો, અડધી હરાજી અહીંયા પણ ગઈકાલે લેવાઈ ગઈ છે ને અડધી બાકી છે. તો અહીંથી જ હરાજીનું કામકાજ શરૂ થવાનું છે ને ત્યારબાદ નવા વેબ્રિજ ગ્રાઉન્ડ તરફ હરાજી હાલવાની છે. તો હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે.
41, 141, 141માં લખો.
141માં બે વેચાણી છે, ગુલટી છે ને એક સફેદ છે, મીડિયમ ક્વોલિટી. 121 રૂપિયા ભાવ થયો.
અરે સુપર છે હાર્દિક, આમ માલ તો જો. હાલે વિશાલ.
501, 451, 451, 461, 71, 81, 481, 91, 501, 501, 501, 11, 511.
અરે સુપર, હાલો આ બાજુ આવો રજુભાઈ, માલ તો જોવો એક જ ધારો. હાલે સારું જ છે. હાલો સારું સારું, હાલે સારું વિશાલ, આમાં કાંઈ ઘટે નહીં.
તમારા કોઈના થયા 511, 21, 521, 521 વિશાલ, 521માં લખો.
માલ તો જો સાઈઝ વાળો.
521 રૂપિયા, 521 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે ભાઈ, ગુલટી નથી, મીડિયમ સાઇઝ છે. 521 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી બધું સારું છે, કલર લાઇટિંગ બધું સારું છે. 521 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, માલ સારો માલ છે. 521 રૂપિયા, બગાડે નથી આમાં. હા, ખેડૂત છે ભાઈ, લઈને આવ્યા છે. 521 રૂપિયા ભાવ આવ્યો છે કાવેરી દલાલમાં. વકલની વાત કરી તો 80 કટ્ટા જેવો વકલ છે.
1 401, 401, 351, 351,
251 સાહેબ. ના ના હાલે.
301, 301, 11, 311, 21, 31, 41, 51, 61, 361, 71, 371, 371, 371માં જનતા.
371 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે ને મીડિયમ ક્વોલિટી માલ હોતે છે આની અંદર મિક્સમાં. 371 રૂપિયા ભાવ થયો છે અને બાકી કલરવાળો સારો માલ હોતે છે આની અંદર. 371 રૂપિયા ભાવ થયો. સાઇઝમાં બધું હોય, ઝીણા મોટું બધું છે. મિત્રો ગુલટી છે, 171 રૂપિયા ગુલટીનો ભાવ થયો છે.
401, 401, 401, 411, 411, 21, 31, 41, 51, 461, 461, 81, 91, 491, 501, 11, 511, 511, 511 માં લઈ દીધો, 511 દીધો.
તો મિત્રો, પેલા ગુલટી દેખાડી દઉં તમને. 171 રૂપિયામાં જે આ ગુલટી વેચાણી છે, 171 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે ક્વોલિટી બધી. 171 રૂપિયા ભાવ થયો છે આનો. બાજુમાં 511માં ડુંગળી વેચાણી છે. આના 171, આના 511 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું છે, જોઈ શકો છો. તો ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી છે, મીડિયમ ક્વોલિટી માલ છે. આની અંદર થોડોક વાયરસ વાળું જોઈ શકો છો, બગાડ વાયરસ વાળું માલ હોતી છે આની અંદર મિક્સમાં. 511 રૂપિયા ભાવ છે. બાકી માલ થોડોક સારો હોતે છે. આ કેટલા થયા આના? 571. આના 571 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, બગાડ વગરનો માલ છે, સારો માલ છે. 571 રૂપિયા ભાવ થયો છે. થોડી ગુલટી છે આની અંદર મિક્સમાં. 571 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે. 571 રૂપિયા.
હાલ 501, 501, 11, 21, 31, 41, 51, 61, 71, 81, 91, 601, 11, 21, 51, 651, 61, 661, 661, 71, 671, 671 તમારે નથી હો.
આ નથી ને આપણું આપણું હે.
81, 681, 91, 691, 691, 701, 701, હાલ 701, 11, 711, 711, 711 માં લઈ દીધો.
હાલે સારું હે. હા, 19.
71, 81, 91, 401, 11, 21, 421, 31, 431, 431 લઈ ગાંડુ ભગવાન.
711 રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો ક્વોલિટી સારી ક્વોલિટી માલ છે. 711 રૂપિયા ભાવ થયો છે. કોક કોક ગાંઠિયા છે આવા અંદર મીડિયમ ક્વોલિટી વાળા કોક કોક ગાંઠિયા છે. બાકી માલ સારો છે, સાઈઝ એ થોડીક સારી છે. 711 રૂપિયા ભાવ થયો છે. સહકાર દલાલમાં વેચાણો છે. 19 કટાનો વકલ છે. 711 રૂપિયા ભાવ આવ્યો છે. ને બાજુમાં એનો જ માલ છે સહકારનો, 7-8 કટા છે. થોડીક સાઈઝમાં નાની છે એના કરતાં, ગુલટી કરતાં સાઈઝ મોટી છે. આના 431 રૂપિયા ભાવ થયો છે. આમાં જો તો બગાડ છે નહીં કે બહુ ઓછો બગાડ દેખાય ને માલ થોડોક સારો દેખાય. 431 રૂપિયા ભાવ થયો છે. આમ જોઈએ તો ગુલટી ટાઈપ જ છે માલ, નાનું કાઢેલું છે નોખું. 431.
451, 451, 451, 451, 401, 451, 61,
381 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું ઝીણા મોટું બધું મિક્સમાં છે. થોડોક મીડિયમ ક્વોલિટી માલ હોતે છે, બગાડવાળું છે, જોઈ શકો છો તમે. 381 રૂપિયા ભાવ થયો છે.
571, 571, 81, 51, 551, 601, 11, 611, 21, 31, 631, 41, 51, 661, 71, 81, 691, 701, 701, 11,
721 રૂપિયા, 721 રૂપિયા ભાવ થયો છે. હવે સાઈઝ તમે જોઈ શકો છો, એકદમ સારી સાઈઝ છે. આની અંદર મીડિયમ સાઈઝ હોતી છે. આ પ્રકારનું આવું હોતે અંદર મિક્સમાં છે, મીડિયમ સાઈઝ હોતી છે. મીડિયમ ક્વોલિટી માલ જોઈએ તો છે આની અંદર મિક્સમાં વાયરસવાળા માલ હોતે છે, જોઈ શકો છો તમે. 721 રૂપિયા ભાવ થયો છે. માલ થોડોક સારો હોતો છે ને અંદર થોડુંક થોડુંક બધું બગાડ ને એવું બધું મિક્સમાં છે. 721 રૂપિયા.
361, 361, 361, 361 મળે ભારત.
361 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો તમે. 361 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો માલ છે, 361 રૂપિયા ભાવ થયો છે અને થોડી ક્વોલિટી સારી હોતી છે આની અંદર. સારી એટલે બહુ સારી નથી, આ મીડિયમ ક્વોલિટી ઉપર જ છે. 361 રૂપિયા ભાવ થયો છે. બાકી બધી ક્વોલિટી જોઈએ તો મીડિયમ ક્વોલિટી ઉપર જ છે. 361 રૂપિયા ભાવ થયો.
451, 451, 501, 11, 51, 61, 71, 571, 81, 51, 551, 551, 601, 11, 611, 21, 621, 31, 631, 41, 641, 51, 651, 651 મળે ગાંધુ ભગવાન.
651 રૂપિયા ભાવ થયો છે. બાજુમાં બીજો વીણાટ કરેલો માલ છે, એમાં જોઈ તો મિત્રો આના 651 થયા ને બાજુમાં વીણાટ કરેલો એના 661 થયા હે. આના 651 રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી સારી હો, બગડ વગરનો માલ છે. 651 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં બધું છે આની અંદર, થોડુંક ઝીણા મોટું બધું છે સાઇઝમાં. 651 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી છે. કલરની વાત કરીએ તો કલર થોડોક ઓછો છે, એટલો બધો બહુ લાલ કલર નથી, થોડોક મીડિયમ કલર છે. બાકી માલ સારો છે. 651 રૂપિયા ભાવ થયો.
આના 661 રૂપિયા ભાવ થયો છે, જોઈ લ્યો. હાલો ભાઈ, આ ભાઈનો
હમણાં ફોન કરું 2 મિનિટમાં.
661 રૂપિયા ભાવ થયો. આ વીણાટ કરેલો માલ છે ને, ત્રણ ચાર કટાનો જ વકલ હે.
પાંચ કટાનો.
661. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવ. હાલ બજાર ભાવ જોઈએ તો એવું ને એવું બજાર ભાવ છે, ગઈકાલ જેવું જ બજાર ભાવ છે, કોઈ લાંબો ફેરફાર છે નહીં. એવરેજ બજારની મિત્રો વાત કરીએ તો 350 રૂપિયાથી લઈને 600 રૂપિયા સુધીનું એવરેજ બજાર અત્યારે બોલાઈ રહ્યું છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બીજા ભાગમાં જાણીશું કે સૌથી ઊંચો ભાવ કેટલો બોલાય છે અને સફેદ ડુંગળી હશે તો સફેદ ડુંગળીના પણ ભાવ આપણે બીજા ભાગમાં જાણીશું. તો આ વિડીયોમાં બસ આટલું જ. ધન્યવાદ.